અમદાવાદમાં ધોધમાર વરસાદથી આખો વિસ્તાર જાણે કે પાણી પાણી થયો. અલગ અલગ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, ત્યારે હિતાર્થ પાર્ટી પ્લોટમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદ પડતા અહીંયા ગરબાનું આયોજન ખોરવાયું છે. નવરાત્રીમાં વરસાદ વિલન સાબિત થઈ શકે છે. વરસાદ પડતા આયોજકો હવે ચિંતામાં મુકાયા છે.
નવરાત્રીના ગણતરીને માત્ર આવતીકાલનો દિવસ એક દિવસ બાકી છે, ત્યારે નવરાત્રીમાં વરસાદ જે છે તે વિઘ્ન બની રહ્યો છે. અત્યારે હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મારી પાસેના પાછળના જે દ્રશ્યો છે તે ખાસ હેતાર્થ પાર્ટી પ્લોટ, એટલે કે અહીં નવરાત્રીનું આયોજન કર્યું હતું, પરંતુ આયોજકો ક્યાંક ને ક્યાંક નિરાશ જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે વાતાવરણ જે જોવા મળી રહ્યું છે, આપ જોઈ શકો છો કે ઉપર વાદળછાયું વાતાવરણ છે અને છેલ્લા 20 મિનિટથી ધોધમાર વરસાદ અમદાવાદ શહેરમાં વરસી રહ્યો છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સપ્ટેમ્બર માસના 22થી જે કહેવાય કે 29 તારીખ સુધી અને ઓગસ્ટ જેમાં જે રીતે વરસાદ હતો તે રીતે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ વરસાદ જોવા મળશે. અને અત્યારે હાલ આપ જોઈ શકો છો પાર્ટી પ્લોટમાં અત્યારે હાલ વરસાદ જે છે, વરસાદને લઈને જે છે તે આયોજકોમાં નિરાશા જોવા મળી રહી છે. અત્યારે હાલ આપ જોઈ શકો છો કે તમામ જે અહીં ઘાસમાં પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ અહીં જોઈ શકો છો કે આ આયોજન કરતા છે તે અહીં નવરાત્રીની તૈયારીઓ કરવા માટે અહીં જે તમામ જે સાધન સામગ્રી અને જે મંડપ અને જે વ્યવસ્થા એન્ટ્રી છે તે બધું શણગારવાની શરૂઆત કરી છે, પરંતુ હાલ વરસાદ જે રીતે ધોધમાર વરસ્યો છે જેને લઈને ક્યાંક ને ક્યાંક અહીં આયોજનકર્તાઓ માટે અને ખેલૈયાઓ માટે નિરાશાજનક સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે જે રીતે વરસાદ પણ અત્યારે હાલ ગાજી રહ્યો છે અને બીજી તરફ આગાહી કરવામાં આવી છે કે હજી સપ્ટેમ્બર માસના અંત સુધીમાં અને ઓક્ટોબરની શરૂઆત સુધીમાં વરસાદ જોવા મળશે, એટલે ચોક્કસથી નવરાત્રીમાં અત્યારે હાલ વરસાદનું વિઘ્ન જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, gujarat first, Ahmedabad.